ચાર બકાઈમાં આપણે ખાવાની હતી.
જો બનાવવા દો આમ. હોય, ખટક કર, ખટક કર.
કેજો સડી એટલે હું નાખું.
જો આ તો સડી ગયું.
સડી લો.
અરે ચકાચક જો ખાલી આમ તો.
નાખો.
આ ના, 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 ના. હવે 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 હાથે એમ પાછો તું તો પાછો બહુ ઉતાવળિયો છે ને, મને ખબર છે.
હોય, કોઈ આવે ના.
આસ્તે આસ્તે.
હલા હલા કરે ને દાજી જાય.
આ તો કાકડો તું નાખ, હાથી નાખ કે મોટા.
હલે જાય ને બળી જાય.
ના પડાય.
શું ના બળે? હોય.
કેવા ભણ્યા હો રમીલા?
અરે જબર બના છે. બળે ને એટલે વરા દાજી ના.
એ તો પડે તો નહીં.
હોય.
હમારે કે લે કોઈ મફત નહીં લાયા ભયા.
અરે હામાં થઈ ગયા.
કોઈ પૈસા નહીં આલ્યા તે હતા કાકા, મને એવું લાગે.
હલા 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 જોવું દાજે ના. અસલ બનાવજે કેવા.
આ જો આ ડૂસું કાઢી મેલા ને મારી રોમાયણ થાય.
આમ મજા હોય.
ખબર છે કે ડૂસીને કે હમણાં શું ખાય?
જાણે.
રોટતા આવડતું નહીં બેટાને, પૌવા વઘારીને ખાય.
હા, ખાય એ. એટલે તારે એવી છે ને મારે એવી છે.
તેમાં તો મારે તારે એમ લસણ જ કૂટો હેરા.
ઓય ઓય.
પણ મારે તો અત્યારે વિચાર એવો છે ને, આવે ને તો મહાજન જ પૂરતું રહી.
હા, ના મારે પાછી કાઢી મેલી નહીં રાખવી.
નહીં રાખ.
ના, આ આવડે શું આખો હાથે રોજ રોધન ખાવાનું આપણે.
પણ હવે તને આલે કોણ?
હે, આપણે આવે છે જો આપણા છોકરા બાઈ છે ને.
હા, તને આલે કોણ હવે કે? ના, તને હવે તું એમ ના કહેતો કે મને બીજી ડોશી મળશે એમ.
ના ના, હવે શું લાવે મોહની.
હમણાં ચાકતો રહેજે, કોઈ આવતું ના.
આમ
પેલો ચોકો ના હાથ બંધ કરી દે કે.
હું ધોપો બંધ કરતા હો.
ઓ હે, ચોકો બંધ કરી દે. મારા બેટા અત્યારે શું કે આ પેલા બધા હરખોન બરખો બધા લુખવાઈ રહ્યો છે. પેલો દારૂ એ શીખ્યો હતો.
ધોપો બંધ કરી દેતો.
બંધ કર્યો ને?
હો, બંધ કરી હલાવજો ભલે ના ચાલી જાય ને.
સડી રે સડી.
હા, આપણે સીબું ટોક દે.
સીધું સીધું પર પર થોડા હરખા થવા.
હો,
હા, કમ્પ્લીટ થઈ જાવ.
બસ જબર બને, મજા છે ખાવાની.
મસ્ત પડ્યા રમા. તારા બાપ તમે કોઈ દાડો હાથ પેટી મેં નહીં ખાતા હોય આવા તો.
ના ના, એ મસ્ત બરાબર. ભૂલકા પેલા વાટકો ભરી લાગી કઈ ને.
હા, થઈ ગયા. હવ.
હા, જબર બરાબર મારું વાટકો ભરી પેલા લઈ લેવાની.
શું સાત કેમ?
આ એક ઠારો મેલું છે.
ના ના, કશી નહીં તો ભેગા ખા આપણી બે જણા.
એમ ના, પણ ભેગી મજા ના આવે.
તો કોને કોણ કાળમાંથી આવ્યો વાત કરે છે?
ના, એવું નહીં પણ લાગે.
જે થોડા શાકમાં આ પાલને શાકમાં અને ઘડીક રે ઘડીક રહીને પેલા આપણે પંખે જતા રહ્યા.
લાય. ઓ હા ને, હા હેઠ.
હા, પંખે જતા રહ્યા. આ લેબુ લઈ હેડ બધું.
હા, લેબુ લે હેઠ.
લઈ લેબુ લઈ.
ના, બધું મેલું પડે આ બધું.
ઈ તો બસ મેલા છે, પેલા ખાઈ લેવાનું કર દે તું નકમણા હોય તને ખબર હોય.
લેબુ લીધું. હા હેઠ.
મેઠું લેતા થોડું પેલા પંખે
મેઠું લીધું. એ સાજે પર લેવા આવે ને પંખા જોડી.
બધા આવી ગઈ છે ને.
હા, મજા. પંખો ચાલુ કર.
પંખા તું હાલે હોય બેસતો ખરો નહીં.
એ સાજે.
એ પાછો લીધા.
હા, લાવું ભલે હાલો. આ સાથે મળે. આ ડીશ લાય.
હે દિલાય લે મારો તો.
ડીશ લાય, તારે ઠરી જાય.
હા હા, મળ્યો છે દઈ થોમે હો.
હા વાઘજીભાઈ, લડો ઊભો ખાવા.
હા, ચોકડે
પેલા બનાવી પ્રોગ્રામ ખબર નહીં?
તમને ખબર છે પૌવાની?
એટલે મન તો એને કીધું તું પેલા તો
એવું હેડો તા, મને તો પેલા કઈ ગયા તા હરખોજી.
પેલા ઘેર જઈને ઠંડા પણ ના તાર નશો ઓછો થયો યાર.
આ તો હેડ તા આજે.
એટલે હેડજો આપણે પૌવા ખાવાય નહીં.
આજે મૂર્ખાને એમને ખાવા નહીં દેવાના.
ઉભો ઉભો મારા હું વહેલા કીધું એટલે મને મળ્યા.
હા
એટલે કીધું શું લે યાર, રમેશ શું કે હું પૌવા લીધા, મેં કીધું મને થોડા ખવડાવો, કે તમે કે દાડો કે ખવડાવતા નહીં. તો કીધું કશો વાંધો નહીં.
ઓહો.
મન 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 મળ્યા પેલા ભાઈ હરખું જ મળ્યા.
હા.
હરખાજી કીધું ખાવા ને તો હેડો ઘેર આવો.
હા, તો મને હરખાજીએ જ કીધું તાણે.
હે ને હેડો તને આપણે એકદમ જા ભંગ પડાવો છે બરોબર નો.
બરોબર નો આજે એમને આલવું નહીં હોય,
મારા વર્ષે
વાલજીભાઈ કેટલું મોડું કર્યું છે.
બધો જ ખાઈ ગયો તાણે.
હરખાજી
હા, અલ્યા વાલજીભાઈ, તમે કેમ લાયો ને?
હા, આ લઈને આવ્યો છો.
સારું સારું કર્યું હો તો લાયા.
લાયો લાયો.
હેડો
હેડો
તમે તો ચારના વાર જોઈ રહ્યા છો.
ફટાફટ ફટાફટ હેડો ને તો ખાઈ જાય મારા છે.
હેડો હેડો હેડો.
તો પગ પાછા રાખશો ને ખરો કે યાર.
એટલે નહીં પાછા રાખ્યા, શું વાત કરો ભલાજી?
એટલે આ બેઠા કાઢી જ છો.
તૈયાર કોણ છે?
એટલે તૈયાર જ છે.
જો કર્યું ટપક્યા ને મને ખબર હતી કે આ ખાસી ને ખાવા દે હે નહીં.
એક કામ કર, પેલા વાટકા ત્યાં
હા બેજો ભાઈ,
હવે
વાપર્યું? આ વાટકા તૈયાર કર. ઓય હરખાજી, બેજો એટા.
તમે આ શાંતિ રાખો.
એટલે લેબુ વાઢો કે
હવે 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 તો શાંતિ જ રાખવી પડશે ને. ટપક્યા છો એટલે શાંતિ જ રાખવી જ પડશે કે.
લેબુ વાઢો, લેબુ
ખાલી એન્ડમાં આપણે આવ્યા કમ્પ્લેટ
સકુ લાવું, સકુ લાવું, સકુ લાવું.
થઈ જાય ને તૈયાર જો.
મોન કહેતો તો મોન મિલ્યો તો ને તાર કઈ મિલ્યો એટલે ગામમાં કોઈ સમજે છે વેળા ના કરતો, પણ તો એના વાળી કરી એને.
આ વારમાં કીધું તું.
ચાલુ કરને તમ તારે.
તારે મને ખબર હતી તારી, મને ગમે મિલીને જ ઉપાધિ
મળી ગયા દારૂ આ
વાર્તા જો
કરી મેં.
વાણે બધું કી આવ્યું છે.
તમારે આમી ગામે અમે ખાવા પેલા.
પણ હું તમને કાઢ્યા દઉં,
તો અમે લઈ ગયા, તમારે નહીં કાઢવું.
ના ના ના, બસ
પણ હું થોડા કાઢ્યા બાપ
આપણે અમે લઈ ગયા, તમારે નહીં પેલું કરવું. આ વાટકો લાવો લે,
અરે લેબુ
એટલે લેબુ લાયા, લેબુ.
વાટકો લાવો, લેબુ કાપો.
એટલે આ પકડો કે યાર.
કાઢો.
રાખો કે લ્યા.
એટલે રાખા લે યાર, શાંતિ રાખો કે
આ તો હાથ તો તમે છો આમાં.
એ મૂર્ખાજી, શાંતિ રાખો ઘડી.
તારે પછી યાર.
ના, પણ બીજા બનાવું શું ખાવા હોય તમારે?
થોડાક થોડાક અમાય નાખી દે. લો લે,
એટલે પણ રાખો લે, આ પડ્યા યાર, હું હાલું છું, શાંતિ રાખો બસ.
આમાં કાઢ લો બધા.
તાણે પછી શું યાર, ભૂખ લાગી છે તમે યાર ચો મંડ્યા છો? લો
મેં નતું કીધું તને?
બસ હવે હાલ દો એમને. લો લે, તમે ખો.
હો, હવે શું સાટો તપેલું સાટો
ચાલુ કરો લે.
કોણ મેલ્યું નહીં.
મેલે તા હસી તારા કાળો તો આવ્યો દેખાય જ
એ લેબુ નહીં નાખવું, ચાલુ કરો.
લે સાડી ખા
છે.
લેબુ સારું હોય.
હવે.
હું તો હમણાં તને તો સમથો છોડું હમણાં.
લે નહીં નાખવું, પણ ચાલુ કરો કે.
પણ હું શું કરે? મેં તો કીધું તું.
ના પાડી દીકલા કે ના ના ના, માર ખાવા તારે
તાર મેં તો કીધું તું તાર મારા મારા પણ
એ મૂર્ખાજી, તમારી નહીં કરવું, લાવો.
તારે હવે ખાઈ રહો.
સાડા હતા પેલું છે લે.
હવે તપેલું ચાટ છે ને તાર.
આ એ નહીં હાલો, લ્યો.
ના ના,
એટલે ખાવા એ પૌવા મસ્ત મળ્યા કરી મળ્યા છે.
મેં પણ આયા છે
મસ્ત મળે.
કપાળ જેવું તે કર્યું જ ને તાર. લે હવે આ તપેલું ધોયા હેડ.
પેલા સાત પેલા સાહેબ ખા, મારે તો હવે નહીં ખાવું. શું ખાય? તમે કહી નાખજો.
તે કર્યું છે તારા જેવું શું ખાય તું હોય તારે ખાય જેમાં.
પણ હું શું કરી યાર? આ દારૂ વચ્ચે પડી ગયું.
ના ના,
નાખજો મૂર્ખાજી આમાં થોડું. બસ.
ખાઈ લે હવે.
થોડો મનાજો, થોડો મનાજો હોય તો.
હવે લે લઈ જો, ના હોય તો અમને લઈ જો. ભરો બટકા.
ના, તમારી કોઈ જરૂર નહીં અમારો.
ના ના,
તમારે જઈને પૌવા મસ્ત મળ્યા ભાઈ.
એટલે મેઠા છે વાલજી.
એક નંબર.
ભરો બટકા. ના હોય તો હજી ભૂજ્યા રહ્યા હોય તો ના ભરાણા હોય તો તમારે રોજના ફોડી
ના ના,
એટલે બાપા,
નાખો, ફોડી કોકના આમ ખાવા દો, પેટ ફોડી નાખો.
શું કરવા?
એટલે વાલજીભાઈ કેવા પૌવા બનાવ્યા હોય, મજા આવી ગઈ હો.
ના ના
કોઈ દાડો જિંદગી કરે પણ કટકો નહીં ખવડાવતો. આજ કેવા આવી ગયા ચાકામ?
ના ના, ફોડી નાખો પેટ તમારે કશું થોડો.
આ પછી યાર
શું લેવા?
ભાઈ મને થોડા પૌવા ખબરા ને તો કોઈ નતું, તમે મને ના ખબરા ને આ જો બધા લઈને આવ્યા આવ્યો.
તમે મને આસુ બોલ્યા હતા. આ નોળિયો ના નોળિયો કીધું તો આપણે નોળિયો કે
તમે ના ચમ પાડી દો અમને?
આ એનું હાટું વાળી એમ.
એનું આટલું વાળી ચમ હતા.
ઓએ
આ દાઢવાળી જો કોઈ દાડો આપણે પ્રોગ્રામ કરે ને તો સોના ના કરવા.
દાઢવાળી. હવે એવું કરી.
સોના કરો તો આ હાલત આવશે. આ જો તાચિયા.
ખાવાનામાં
અરે મને કીધું હતું ને, ભાગ તમે ના આલો, ભાગ ના આલો હું.
હાલો પણ મને શી ખબર, આ કહેતો તો ઘોડાળીઓ કે સોના સોના આપણે પ્રોગ્રામ કરી નાખ.
અમે હાલો ભાગ. અરે અમે ભાગ ના આલો તમને?
એટલે વાત સાચી, પણ
તો પછી
હેડે આ તબિયત જોઈને હેડે.
હવે કર્યું કર્યું શું કરે તાર?
લ્યો રમેશજી, હવે ધોતા હો હાચવી.
જો તોતા આવ્યો તાર્યા.
એટલે જોતા હેડે હું તો.
અરે
હા, અહીંયા બધા કાપી રહ્યા હો બાલાજી,
અરે રંગે સંગે નહીં.
કાપી રે.
કાપી રહ્યા બધા.
હાલો હવે હું જોઈને પાસે બે હવે એટલે હું જા હાડો.
હા, એ મજા આવી ગઈ હો.
ગોટા કર્યા તો આપણે તો ખાવા મળે.
હું તો તાપી રહ્યો, માં તો બગડ્યા હોમાં.
લ્યો ધોતા હો હાચવી નો.
જોઈને
ધોઈને આવો.
જોવા જ પડશે તાર શું કરશે?
જોઈ,
બે લે, તું તો હેડો બેન.
હું તો તાપી રહ્યો, માં તો ખોટું લેતા નહીં.
હા, બધા પડ્યા તો મેળા કો.
ભલે હરુપારા ખાઓ તમે તાણ. મેં ઠોસી ફોસી ખાઓ હરુપારા, તો છોડતા નહીં.
આ લેબુ નાખવું તો પડ્યું હો, લેબુ છે.
લાવો. વાહ,
એક દોણો ના છોડતા, કીધું તું ને. નહીં ખવડાવવાનો મૂર્ખા તો નહીં ખવડાવવાનો.
આ છોડો નહીં. જોયું મૂર્ખાજી, ના ખાધું ના ખાવા દીધું. મને થોડા આલે તો કશું નતું.
ના સાચું.
હવે રંગે સંગે ખો, તાણ દબાઈને
ખાઈ લો લે,
ખો.
ખો.
ખાઈ લો, ખાઈ લો, ઘણા
ના ભાઈ,
બસ
થયા જુઓ.
ખો, હું તો તાપી રહ્યો છું.
ખો હો. ના ના.